હવે bharuch જિલ્લામાં ખાણ ખનીજ વિભાગ ઉપર આરોપો સાથે ખનીજ માફિયાઓ બેફામ બન્યા હોય તે પ્રકારની બુમરાળ ઉઠી છે ને તે આ આરોપ ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેમનું કહેવું છે કે જેવી રીતે bhupendra patel જે ગુજરાતના મુખ્યમંત્રી છે તેમના દ્વારા આણંદના નડિયાદમાં મામલતદાર કચેરીની મુલાકાત લેવામાં આવી હતી, તેવી રીતે ભરૂચમાં પણ જિલ્લા કલેક્ટરની મુલાકાત લઈને જે કૌભાંડો ભરૂચમાં ચાલી રહ્યા છે તેને ખુલ્લા પાડે. સાથે જ તેમણે ભરૂચમાં જે પૂર દરમિયાન ઘટના બની હતી તેનો પણ ઉલ્લેખ કર્યો છે. શું કહી રહ્યા છે chotu vasava તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
શું હવે ભરૂચમાં આગામી દિવસોમાં આમ આદમી પાર્ટીના dediya pada ના ધારાસભ્ય chaitar vasava તેમજ ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava સાથે મળીને જે બેફામ રીતે ખનીજ માફિયાઓ દ્વારા ખનન કરવામાં આવી રહ્યું છે તેના વિરુદ્ધ લડાઈ લડવાના છે? કેમ કે જેવી રીતે સતત chotu vasava દ્વારા આરોપ કરવામાં આવી રહ્યા છે કે ભરૂચમાં ગેરકાયદેસર રીતે ખનીજનું જે ધંધો વેપાર છે તે ચાલી રહ્યો છે, તેમાં ક્યાંક ને ક્યાંક જે ખનીજ માફિયાઓ છે તે નેતાઓ તેમજ અધિકારીઓના મેળા પીપળાથી ચાલતો હોવાનો આરોપ chotu vasava લગાવી રહ્યા છે. સાથે જ તેમણે આરોપ લગાવતા કહ્યું કે ગૌચરોની જમીનમાં પણ ખનન કરવામાં આવી રહ્યું છે. આ બાબતને લઈને તેમણે જે ગુજરાતના મુખ્યમંત્રી છે bhupendra patel તેમને રજૂઆત કરી છે અને જણાવ્યું છે કે જે રીતે તમે આણંદના નડિયાદમાં મામલતદાર કચેરીમાં મુલાકાત લઈ હતી ને જે કૌભાંડો સામે આવ્યા છે તે મુજબ bharuch જિલ્લા કલેક્ટરની કચેરીએ પણ તેઓ મુલાકાત લે, બેસે ને જે ભરૂચમાં ચાલી રહ્યું છે તેના ઉપર બે નજર કરે. આ બાબતને લઈને પહેલાં તો chotu વસાવાએ શું કહ્યું તે સાંભળી લો.
બસ આ bharuch જિલ્લામાં જ નહીં, પૂરા ગુજરાતની અંદર હું જિમ્મેવાર માનું છું. આ ભૂપેન્દ્ર પટેલના મુખ્યમંત્રી ગુજરાતના છે, એમને હું જિમ્મેવાર માનું છું. અને નડિયાદમાં જેવી રીતના એ જઈને મામલતદારની ઓફિસમાં બેઠા, તો ભરૂચની અંદર ક્યારે કલેક્ટરની ખુરશી પર બેસીને આ બધા કૌભાંડ બહાર પાડશે, મારે એમ કહેવું છે. કેમ કે અહીં તો એટલું મોટું કૌભાંડ છે. હમણાં જ આ પડાલની અંદર જે ગૌચરની 48 હેક્ટર જમીનની અંદર કામ ચાલુ કરાવ્યું છે, ઇમ્તિયાઝ અલી જે વર્ષોથી અહીંયા આગળ આ ધંધો કરે છે ચોરીનો, આ વહીવટી તંત્રને મળીને નેતાઓના મેળાપીપણાની અંદર આ બધું ચાલે છે કે એ પાર્ટી મજબૂત બનાવવા માટે એ લોકો જે ભરતી કરે છે, જે અત્યાર સુધી ગરીબોની વાત કરનારા લોકો હતા, તો એમ જ તો એ ત્યાં જતા નથી પાર્ટીની અંદર, એને બી અપેક્ષા હોય છે. એટલે આવી બધી ઇલીગલ જમીનોની અંદર આવા પરમિશન ખોટે ખોટું એ કરીને આપી દે છે ને આવા લોકોને ત્યાં કોન્ટ્રાક્ટની અંદર જોડી આપે છે. એ ધંધો આ સરકાર અહીંયા આગળ કરાવે છે ને એમના નેજા હેઠળ થાય છે. ડિપાર્ટમેન્ટ જે છે, ખાણ ખનીજ ડિપાર્ટમેન્ટ, આજે એટલી મોટા પાયા પર ચોરી કરાવે છે ગુજરાતની અંદર કે ન પૂછવા. લોકો ત્રાહિમામ થઈ ગયા છે, એમની જમીનો બી છીનવી લીધી છે. આદિવાસીઓની જમીનો પર જ આ ધંધો ચાલે છે અત્યારે ત્યાં, અને જંગલની જમીનમાં આ લોકો શરૂઆત કરી છે બધી. કોઈની પાસે ઈસી બી નથી, ને ઈસી હોય તો ઇલીગલ આપેલા ઈસી છે. ગૌચરની જમીનની અંદર તો આજે પ્રતિબંધ છે. સુપ્રીમ કોર્ટે બી એવું કહ્યું છે કે ભાઈ એ જમીન પર જે કંઈક હોય એ ખાલી કરાવો, સ્કૂલ હોય, મંદિર હોય, ગમે તે હોય, ખાલી કરાવીને ઢોરો માટે એ ઘાસચારો થાય એ વ્યવસ્થા કરો. તો આજે તો નવું નવું બાંધકામ અને ખનીજની પરમિશન આપતા થઈ ગયા છે આ સરકારની અંદર. તો ભૂપેન્દ્રભાઈએ જોવું જોઈએ કે બાકીના લોકોને તો આ ભરતી કરવા માટે એને ચોરી કરવા માટે ડિપાર્ટમેન્ટ બનાવ્યો હોય એવું લાગે છે. અને સંખ્યા તમે બતાવો કે દુનિયાની અંદર સૌથી સૌથી મોટી પાર્ટી ભાજપ છે, તો ભાજપવાળાએ તો આ દેશ ખાલી કરી દીધો. આ સુરતની અંદર 2000 એકર જમીનનું કૌભાંડ એમના જ નેતાઓએ કર્યું છે, એના પર એફઆઈઆર કરીને મૂકી દો નહીં તમે. આ ચોમાસાની અંદર, ચોમાસા પહેલાં જન્મ જયંતિ વડાપ્રધાનને ઉજવવા માટે જે પાણી માનવ સર્જિત હોનારત કરી, એના પર આજ દિન સુધી કોઈ એફઆઈઆર નથી કર્યો. કરવો જોઈએ ને, મૂકો ને તમે એફઆઈઆર. શા માટે તમે એફઆઈઆર નથી કરતા? આટલી બધી વસ્તીને ડૂબાડી દેવાની વાત કરી, આટલું બધું તમે ખેતીને નુકસાન કર્યું, ઢોર ઢાક મરી ગયા, બધા માણસો બી મરી ગયા છે, છતાં તમારા પેટનું પાણી નહીં હાલે તો આ કે જાતની સરકાર છે? આફત છે કે શું છે? મારે એમ કહેવું છે, હિન્દુવાદની નામ લઈને સરકાર બનાવવાની, આ હિન્દુઓને ડૂબાડી દેવાના, હિન્દુઓની આદિવાસીઓની જમીનની અંદર ખનિજ કાઢી લેવાનો છૂટો દોર આપી દીધો, જાણે સરકાર જેવું કંઈ છે જ નથી. મારે એમ કહેવું છે. તો બહાર નીકળીને તમે આ કલેક્ટરોને બધાને સૂચના આપો, આદિવાસીઓની જે જમીનો છે 73 ડબલની એ પાછી આપી દે. લેન્ડ ગ્રેબિંગનો કાયદો તમે બનાવ્યો તો ક્યાં આગળ તમે કોઈના પર લેન્ડ ગ્રેબિંગ કર્યું છે? એ તો પૈસા ઉઘરાવી લીધા તમે પેલા લોકો જેની પાસે કબજો છે. તો આ જાતનો ધંધો પૈસા કલેક્શન કરવા માટે તમે કાનૂન બનાવી દો ને લોકોને તો ત્યાંનું ત્યાં જ છે.
આ હતા ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા. તેમણે ઇમ્તિયાઝ અલી નામનો જે વ્યક્તિ છે તેના ઉપર પણ આરોપ લગાવ્યા છે અને અહીંયા ખનીજમાં ખાણ ખનીજ વિભાગ જ ખનીજ માફિયાઓને છાવરતું હોય તે પ્રકારના આરોપોથી ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. તેટલું જ નહીં, ભરૂચમાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી કરવા માટે જે narmda ડેમના દરવાજાઓ ખોલવામાં આવ્યા હતા અને તેને લઈને ભરૂચવાસીઓને લાખો રૂપિયાનું નુકસાનનો સામનો કરવો પડ્યો હતો. તે મામલે પણ ફરિયાદ નોંધવી જોઈતી હતી, પરંતુ અત્યાર સુધી એફઆઈઆર થઈ નથી તે બાબતનું પણ તેમણે ઉલ્લેખ કર્યો છે. અને સાથે જ હવે આ મામલામાં આદિવાસીઓની જમીન જે છીનવાઈ રહી છે તેમાં રાજ્ય સરકાર ગંભીરતાથી કામ કરે તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી રહી છે. તેવી જ રીતે ગઈકાલે આમ આદમી પાર્ટીના dediya pada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આરોપ લગાવતા જણાવ્યું હતું કે જે આદિવાસીઓની જે શિડ્યુલ 73AA ની જમીનો છે કે જેમાં adivasi samaj આ જમીન વેચી નથી શકતો ને કોઈ બિન આદિવાસી વ્યક્તિ આ જમીન ખરીદી નથી શકતો, પરંતુ આદિવાસી વિસ્તારોમાં કેટલીક એવી જગ્યા છે કે જ્યાં આદિવાસીઓને ભોળાવી, ફોસલાવી કે ડરાવી અલગ અલગ રીતે બિલ્ડરોએ કોમર્શિયલ બિલ્ડિંગ છે તે આદિવાસીઓની જમીન ઉપર બનાવી દીધી છે ને આવી રીતે આખું કૌભાંડ છે તે ચાલી રહ્યું છે. તેમાં જે અધિકારીઓ છે તેમની રહેમ નજર હેઠળ આ બધું ચાલતું હોવાની વાત પણ ચૈતર વસાવાએ પોતાની વાતમાં જણાવી હતી. હવે જેવી રીતે આરોપો લાગી રહ્યા છે અને આદિવાસી સમાજના જે નેતાઓ છે તે હવે ખુલીને સામે આવી રહ્યા છે, તો આગામી સમયમાં હવે એક આંદોલનના પણ મંડાણ દેખાઈ રહ્યા છે અને આ આંદોલનમાં છોટુ વસાવા અને chaitar vasava તે એક સાથે જોવા મળે છે કે કેમ તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.